આમ રાજા ભરત કે જેને યુવાનીમાં વૈરાગ્ય જાગ્યો છે, એટલે બધું છોડી, રાજપાટ છોડી અને ગંડકી નદીના કિનારે આવી અને ભગવાનનું ભજન કરવા લાગ્યા છે. પણ ભગવાનની માયા એ વિચિત્ર છે, ક્યારે કોને ક્યાં લપેટમાં લઈ લઈ એની કાંઈ ખબર નથી. ભરત રાજા એકવાર ગંડકી નદીમાં તર્પણ કરતા હતા. એ સમયે એ નદીના પાણીના પ્રવાહમાં એક હરણનું બચ્ચું તણાતું તણાતું આવ્યું છે. એ હરણના બચ્ચાને બહાર કાઢી અને એણે બચાવ્યું. હરણના બચ્ચાને ભરત રાજા પોતાના આશ્રમની અંદર લઈ આવ્યા છે. બચ્ચાને બચાવ્યું ત્યાં લગી વાંધો નહોતો. એ તો ભરત મહારાજે સારું કર્યું છે, એક પુણ્યનું કામ કે એક જીવને બચાવ્યો છે. પણ ભૂલ હું કરી કે હરણને પોતાના આશ્રમમાં લઈ આવ્યા છે. એટલે રાજાનું જે ભજનમાં જે ધ્યાન હતું, ભક્તિમાં જે મન હતું, એ ભજનમાંથી મન હટી અને હરણના બચ્ચામાં લાગવા લાગ્યું છે. ધ્યાને છૂટવા લાગ્યું છે અને હરણના બચ્ચામાં એટલી આસક્તિ થઈ અને સમયે ક્યારે કોઈનો રાહ જોતો નથી. ભરત રાજાનો અંત સમય આવી ગયો અને અંત સમયે હરણના બચ્ચાનું ચિંતન કરતા કરતા એણે શરીરને છોડ્યું. એટલે ભરત રાજા એ બીજા જન્મમાં હરણ થયા છે. અંત સમયે આપણો જીવ જેમાં જાય ને એ જ બનીને આપણે આવવું પડે છે. અને એટલે જ શાસ્ત્રો એવું કહે, સંતો એવું કહે કે અંત સમયે તમે સાવધાન રહો. અંત સમયે જીવ એ લૌકિક વાસનાઓમાં ફસાય તો જન્મ અને મરણના ફેરાનો અંત નથી આવતો. એટલે અંત સમયે તો મનને ભગવાનના નામમાં પરોવવું જોઈએ. અંત સમયે જો મોઢામાં ભગવાનનું નામ નહીં આવે તો જન્મ અને મરણના જે 84 લાખ યોનીના ફેરા એ ફરી પાછા ચાલુ થઈ જવાના છે. એટલે અંત સમયને તો સુધારી લેવો જોઈએ. બાકી અંત સમયે જવાની વેળા હોય અને આપણું મન જ્યાં ફસાય એ બનીને આપણે પાછું આવવું પડે છે.